કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું Bentonite Sulphur 90% એટલે શું, એની અંદર કયા તત્વો રહેલા છે અને તમારા પાક માટે અને જમીન માટે કઈ રીતે ફાયદાકારક છે, તો એના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો વીડિયો જોવાનો પૂરેપૂરો જોજો અને વીડિયો શેર કરી દેજો, કારણ કે આ વિડીયોની અંદર સલ્ફર વિશે માહિતી આપવામાં આવી છે, કયા પાકની અંદર ફાયદા કરે છે, સલ્ફરના ફાયદા શું છે, તો એનો ઉપયોગ કઈ રીતે કરવો, તો એ બધા વિશે આપણે માહિતી આપીશું. તો વીડિયો પૂરેપૂરો જોજો. તો ખેડૂત મિત્રો, જે Bentonite Sulphur 90% છે એની અંદર બે તત્વો રહેલા છે. એક છે 90% જે એલિમેન્ટલ સલ્ફર અને બીજું છે 10% બેન્ટોનાઇટ માટે, જે તમારા પાકની અંદર અને જમીનની અંદર જે સલ્ફરની ઉણપ છે એ દૂર કરવામાં મદદરૂપ થશે અને જે એમાં સુધાર કરશે. તો આ જે ખાતર છે ધીમી ગતિનું ખાતર છે, એટલે કે ધીમે ધીમે એનો તમારા પાકને અથવા તો જમીનને ફાયદો મળશે. અને આ જે Bentonite Sulphur 90% છે એ તમારા છોડમાં હરિતદ્રવ્ય, પ્રોટીન સંશ્લેષણ અને એના જે એની ગુણવત્તા છે એમાં સુધાર કરવામાં મદદરૂપ થાય છે. આ Bentonite Sulphur 90% છે એ તમારી જમીનની જે પીએચ છે એને ઘટાડવામાં મદદરૂપ થાય છે અને તમારા છોડને તાણ સામે રક્ષણ આપે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું Bentonite Sulphur 90% એ કઈ રીતે તમારા પાક અથવા જમીનની અંદર કામ કરે છે. તો જે Bentonite Sulphur છે એની અંદર જે બેન્ટોનાઇટ માટી છે એ ભેજને શોષી લે છે અને જે સલ્ફરના જે કણો છે એને તોડે છે અને ધીમે ધીમે તોડે છે, જેથી કરીને ધીમે ધીમે તમારા જે છોડ છે એની અંદર સલ્ફર મળે છે અને જે સલ્ફર મળવાથી તમારા છોડને જે વિકાસ છે એ સારો એવો થાય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે Bentonite Sulphur 90%ના ફાયદાઓ. તો Bentonite Sulphur 90% એ તમારા પાકને જે સલ્ફરની ઉણપ છે એ દૂર કરે છે અને તમારા પાકને અને છોડને એ સલ્ફર પૂરું પાડે છે, જેથી કરીને તમારા પાકનો વિકાસ સારો થશે અને તમને સારો એવો ફાયદો મળશે. અને આ જે સલ્ફર છે એક જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ તમારા છોડ સુધી પહોંચાડશે. હવે બીજા નંબરે વાત કરીએ તો આ જે Bentonite Sulphur 90% છે એ તમારા જે પાક, તમારો જે પાક છે એના સ્વાસ્થ્યમાં પણ સારો એવો સુધાર કરીને આપે છે, એટલે કે સારો એવો ફાયદો કરીને આપે છે. હવે આપણે વાત કરીશું જે Bentonite Sulphur છે એ પીએચ ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે અને પીએચમાં પણ સુધાર કરીને આપે છે. એટલે કે જે ઊંચા પીએચ વાળી જમીન છે જે તમારા પાક માટે અનુકૂળ નથી, તો એ પીએચને ઘટાડવામાં મદદરૂપ થશે અને જે જમીન છે એને ફળદ્રુપ બનાવવા માટે સલ્ફર જરૂરી છે.
તો જેનાથી તમારા પાકને સારો એવો ફાયદો મળશે અને તમારા જે જમીનની અંદર તમે જે પણ પાક કરો છો એના જે ગુણવત્તા છે એમાં સારો એવો ફાયદો મળશે અને જે અન્ય તમારી જમીનની અંદર અન્ય જે પોષક તત્વો રહેલા છે એ પણ તમારા છોડને ઉપલબ્ધ થશે અને એમાં પણ ઉપલબ્ધતામાં વધારો થશે, જેથી કરીને તમારા પાકને અન્ય પોષક તત્વો પણ મળી રહેશે, જેથી કરીને તમારો પાકનો વિકાસ અને એની ગુણવત્તા અને એનું જે ઉત્પાદન છે એ સારું એવું થશે. હવે આપણે વાત કરીશું કે જે કોઈ પણ પાક છે એની ગુણવત્તામાં સુધાર કરવા માટે સલ્ફર જરૂરી છે, કારણ કે જે તેલીબિયાવાળા પાક છે એની અંદર તેલનું પ્રમાણ વધારે છે અને અન્ય પાકની અંદર જે પ્રોટીનનું પ્રમાણ વધારે છે, જેથી કરીને તમારા પાકની અંદર સારો એવો ફાયદો મળશે. હવે વાત કરીશું કે આ જે બેન્ટોનાઇટ સલ્ફર છે એ તમારા પાકની અંદર તમારા પાકનું સ્વાસ્થ્ય સુધારવામાં મદદરૂપ થશે. એટલે કે કોઈ પણ રોગ છે અથવા તો જે પર્યાવરણના તણાવ નડે છે તમારા પાકને એ પણ દૂર કરશે, એમાં સુધાર લાવશે, જેથી કરીને તમારો પાક તંદુરસ્ત અને સુરક્ષિત રહેશે. હવે વાત કરીશું કે જે બેન્ટોનાઇટ સલ્ફર છે એ એનપીકે જેવા ખાતરોની ઉપલબ્ધતામાં પણ વધારો કરે છે, જેથી કરીને તમારા પાકને જે જરૂરી પોષક તત્વો છે અને જે જરૂરી તત્વો છે એ તમારા પાક સુધી મળશે, એટલે તમારા પાકને સારો એવો ફાયદો તમારા પાકને મળી રહે છે. અને લાસ્ટમાં વાત કરીએ તો આ જે સલ્ફર છે બેન્ટોનાઇટ એ ધીમી ગતિએ કામ કરતું હોવાથી આને તમે જ્યારે પણ સ્ટાર્ટિંગનો સ્ટેજ હોય તમારા પાકનો ત્યારે તમે આનો ઉપયોગ કરશો તો ધીમે ધીમે તમને લાંબા ગાળા સુધી એનું રિઝલ્ટ તમારા પાકમાં જોવા મળશે અને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. એટલે કે તમે જ્યારે પાયાની અંદર કોઈ પણ ખાતર નાખો છો ત્યારે તમે જો સલ્ફરનો ઉપયોગ એ ટાઈમે કરશો તો તમને સારો એવો ફાયદો મળશે જે લાંબા ગાળા સુધી હશે. એટલે કે તમારે એક જ વાર તમારા પાકની અંદર સલ્ફરનો ઉપયોગ કરવાનો રહેશે, પરંતુ જે એનો જે ફાયદો છે એ લાંબા સમય સુધી તમને જોવા મળશે. હવે આપણે વાત કરીશું કે તમારે સલ્ફર તમે ઉપયોગ કરો છો તો જે અન્ય ખાતરનો ખર્ચો છે એ કઈ રીતે ઘટાડવો. તો જે તમે તમારા પાકની અંદર યુરિયાનો ઉપયોગ કરતા હશો તો સાથે સાથે જો તમે એસએસપીનો ઉપયોગ કરશો તો એસએસપીની જગ્યાએ તમે સલ્ફરનો ઉપયોગ કરો, કારણ કે એસએસપીમાં પણ સલ્ફર રહેલું છે. તો આ તમારો એ રીતે તમારો જે ખાતરનો ખર્ચો છે એ ઘટશે. બીજા નંબરે આપણે વાત કરીએ કે તમે યુરિયા પણ વાપરો છો અને એમોનિયમ સલ્ફેટ પણ વાપરો છો, તો સાથે સાથે સલ્ફર ના વાપરશો, યુરિયાની સાથે બેન્ટોનાઇટ સલ્ફર વાપરો, કારણ કે જે એમોનિયમ સલ્ફેટ છે એની અંદર પણ સલ્ફર જોવા મળશે, પણ જે બેન્ટોનાઇટ સલ્ફર છે એ તમને સારો એવો ફાયદો આપશે. તો યુરિયાની સાથે બેન્ટોનાઇટ સલ્ફરનો ઉપયોગ કરો, જેથી કરીને તમને સારો એવો ફાયદો મળે. તો ખેડૂત મિત્રો, આપણે આ જે સલ્ફર છે એના ફાયદા વિશે જણાવ્યું, એ કયા સ્ટેજની અંદર વાપરવું જોઈએ એ જણાવ્યું. હવે આપણે વાત કરીશું કયા શાકભાજીની અંદર અથવા તો કયા પાકની અંદર તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો. તો જે તેલીબિયાવાળા પાકો છે એટલે કે મગફળી છે, એરંડા છે, તલ છે, સરસો છે, આ બધાની અંદર જો તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો તમને વધારે ફાયદાકારક છે, કારણ કે આ જે સલ્ફર છે તમારા પાકની અંદર જે તેલનું પ્રમાણ વધારશે અને અન્ય પાકો છે એની અંદર પ્રોટીનનું પ્રમાણ વધારશે, એટલે કે અનાજ છે, કઠોળ છે, શાકભાજી છે, એની અંદર પ્રોટીનનું પ્રમાણ વધારશે. તો આ રીતે સલ્ફરનો ઉપયોગ થાય છે. હવે આપણે વાત કરીશું કે સલ્ફરનો ડોઝ કેટલો. તો સલ્ફરનો ડોઝ તમારે 3 કિલો એક વીઘાની અંદર આપવાનો રહેશે, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ સલ્ફરનો ઉપયોગ ના તમારા પાકની અંદર કરતા હોય તો હવેથી ચાલુ કરો, કારણ કે સલ્ફર તમારા પાક માટે જરૂરી છે અને જમીન માટે પણ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ સલ્ફરની ખરીદી કરવી હોય, એ પણ બજાર કરતાં ઓછા ભાવે, તો તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને સારા ભાવવાળું, બજાર કરતાં ઓછા ભાવવાળું અને 100% ક્વોલિટીવાળું સલ્ફર મળી રહેશે. કારણ કે આપણી પાસે એક જબરજસ્ત બેન્ટોનાઇટ સલ્ફર 90% છે, જે દાણાદાર સ્વરૂપમાં છે. એ તમને બજાર કરતાં સારા ભાવે અને અન્ય સલ્ફર કરતાં પણ સારા ભાવે તમને મળી રહેશે, જેથી કરીને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર મળી રહેશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને જે બેન્ટોનાઇટ સલ્ફર 90% છે એની ખરીદી કરો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટે અને તમને તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. અને જો ખેડૂત મિત્રો વિડીયો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.